એક્શન ન લ્યા. ઇવન જૈન ભાજી અંદર હતી તો તરત બાફેલા બટેકા નાખીને પતાવીને ઈ જૈન ભાજી નાખ્યો તો બીજા 25 જણા જમી લીધું હતું. એ પણ મારા આવ્યા પછી ગુણમાંથી બટેકા બહાર નીકળ્યા. તો ક્યાંક ને ક્યાંક આ લેવલ પરની કેટરિંગના ઓના પર ન ચાલે, નિગ્લિજન્સી ન ચાલે, ચલેગા સિસ્ટમ ન ચાલે, પડશે એવા દેવાશે ન ચાલે. આ લેવલ પર તમારી પાસે second line of action ready હોવી જોઈએ. તરત તમારું દિમાગ ચાલે અને એક્શન લેવાની તમારામાં તત્પરતા હોવી જોઈએ. આ ગામઠી સ્ટાઇલ છે ને જે કે ઠીક છે ને, હવે અડધો કલાક મોડું તો મોડું. They might not be knowing કે બધા નાસિકથી ને પૂનાથી ને કલ્યાણથી ને ડોંબીવલીથી ને વિરારથી બધા આવ્યા હતા અને આવ્યા ન હોય તો પણ શું? આ તારે એ લોકોને સમજાવવું પડશે તારા કેટરિંગના બિઝનેસના ફ્યુચર માટે. આ તારા માટે બહુ મોટી શીખ છે. મેનેજમેન્ટ તારે ઘરમાં, એટલે કે તારે કેટરિંગ બિઝનેસમાં નાખવું પડશે તો તું મુંબઈમાં સક્સેસ જઈશ, નહીતર પાર્થ કેટરર્સ મુંબઈમાં સક્સેસ નહીં જાય. આ હું બહુ બ્લન્ટલી કહું છું તને, કારણ કે અહીંયાના લોકોને સર્વિસ જોઈએ છે. તમે સમજી લો, તમને રેટ દેવા કોઈ પણ તૈયાર છે. તે પણ જોઈ લીધું છે, તે ગોરેગાંવનું કર્યું હતું, they give you handsomely. Rate દેવા તૈયાર છે, કોઈ નો કોઈ નિગોશિએટ પણ નથી કરતું તમારી યારે, પણ સર્વિસ જોઈએ છે અહીંયાના માણસોને. એટલે તમારે આ જે માનસિકતા છે ને એ બદલવી પડશે. તમારે સર્વિસ બેઝડ, તમારું ખાવાનું સારું જ છે. કદાચ આપણામાંથી કોઈએ એ દિવસે પાઉંભાજી કેવી બની ખબર નથી, પણ સારી જ બની હશે, કારણ કે હું ખાઉં છું રેગ્યુલર, આપણે ખાઈએ છીએ રેગ્યુલર એવરી સન્ડે. હવે એને ત્યાંથી જ આવે છે બધું, આજે પણ એને ત્યાંથી જ આવ્યું છે, તો આપણે ખાધેલું છે. ખાવાનું સારું જ બને છે, એ ગ્રેડ જ બને છે, પણ તમારી સર્વિસ ઝીરો હોય તો એ બધા સુધી પહોંચી ન શક્યો. મારો એમ એ હતો, જો મને નંદાબેને પણ વોર્ન કર્યા હતા, લિટરલી વોર્ન કર્યા હતા કે ભાવેશ, you are taking a wrong decision. તું એને પેકેટ ફૂડ્સ માટેનો ઓર્ડર આપી દે, જે ફાઇનલ રાઉન્ડ વખતે આપણે આપ્યો એ એને આપી દે, ચાલશે, પણ આટલા મોટા કાર્યક્રમનું રિસ્ક તું નહીં લે. મને નંદાબેને વોર્ન કર્યો હતો. અહીંયા સમહાવ મારો કોન્ફિડન્સ ઓન પાર્થ, ના, કોન્ફિડન્સ તો ન કહેવાય, મને ખબર જ હતી. મેં એને સૌથી પહેલાં જ કહી દીધું હતું કે પાર્થ, મારું ગટ ફિલિંગ કહે છે કે કંઈક ગડબડ થશે તારા ઓવર કોન્ફિડન્સ, અને I was knowing કે ગડબડ થશે, પણ મારી હિંમત કે મારે પાર્થને કંઈક સપોર્ટ કરીને જો ભગવાન કરે ને બધું બરોબર થઈ ગયું તો એનું નામ થઈ જાય અને એને કેટરિંગ બિઝનેસમાં 10 ઓર્ડર મળે. મારી ઈ લાલચ, મારી ઈ પાર્થ માટેનો ઓવર પ્રેમ ઈ I think સંગઠનના ઓલા પર ભારી પડ્યો. હું બહુ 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 બ્લન્ટલી એક્સેપ્ટ કરું છું આજે કે મારો એ પાર્થ માટેનો ઓવર પ્રેમ સંગઠનના ડિસિઝન પર ભારે પડ્યો. I accept that, I surrender for that કે મારો એ ઓવર પ્રેમ કદાચ ભારે પડ્યો. મને નંદાબેને પણ ચેતવ્યા હતા, પણ ઓકે, એના પરથી શીખા, એના પરથી પાર્થ પણ શીખશે. સૌથી plus minus point, communication gap between you, your brother, જે પણ કેટરિંગને રિલેટેડ માણસ હોય. બીજું, વાત હોવા છતાં પણ એક્સ્ટ્રા માણસો ન એરેન્જ થયા કે ન મેનેજ કર્યા તે એ સેકન્ડ. ત્રીજું, I think ક્યાંક ને ક્યાંક પડશે એવા દેવાશેની નીતિમાંથી બહાર આવવું પડશે પાર્થ. આ બહુ ભારે પડે છે, ઘણી બધી જગ્યાએ ભારે પડે છે. આ ન ચાલે પાર્થ. મને સૌથી વધારે દુઃખ પૂનાવાળા સવારના પણ ખાધા વગર બહાર જઈને ખાયા એવા ને બપોરના પણ રાતના પણ ખાધા વગર ગયા પૂનાવાળા. બાકીના બધા સમજ્યા, ઠીક છે. એ લોકોનું લાગ્યું કે એ લોકો બિચારા બંને ટાઈમ આપણે ન ખવડાવી શકીએ એ લોકોને, અને આપણે બહુ હોશથી બધાને કીધેલું હતું. વાલીઓ પણ બિચારા 2:30 વાગ્યાના આવ્યા હતા, આપણે વચમાં કાંઈ નથી આપ્યું એ લોકોને. તમે સમજો, 2:30 વાગ્યાના માણસો 5 કલાક આપણા પ્રોગ્રામમાં બેઠા હોય, એને આપણે ભૂખા મોકલા, તો that is a shame on our part. આપણને ફાંકો મારવાનો જરાય હક નથી. આપણે ગમે એટલો સારો પ્રોગ્રામ કર્યો પણ this is a part of that function. આ પાર્ટ અને સૌથી મોટી એમાઉન્ટ ત્યાં જવાની હતી પાર્ટ ઓફ that ફંક્શનમાં, એમાં આપણો ગફલત થયું, that is shame. એટલે આ નેક્સ્ટ ટાઈમ આપણે આ વસ્તુ પર બહુ એલર્ટ રહેવાનું છે. આપણે તરત રોક બાય ઠોક, પાર્થ એનજીઓનો છે એટલા માટે આપણે રોક બાય ઠોક ન કહી શકીએ એમના ભાઈને. હું ભડક્યો હતો લિટરલી, એના પપ્પા પર પણ ભડક્યો કે માસા તમે પાઉં કેમ શેકો છો, બટેકા બાફવા મૂકો ને. મેં આ ટોનમાં કીધું છે, ખરાબ પણ લાગ્યું હશે. ઓકે, જો આટલા વર્ષોથી કેટરિંગનો ધંધો કરતા હોય, એમને એટલી ભાન ન હોય કે મારે તળિયું જ દેખાઈ ગયું અને હું ગયો ત્યારે તળિયું ખાલી હતું, પછી પણ જો બટેકા બહાર નતા નીકળ્યા, પછી પણ જો એના બે ભાઈઓ ઊભા હતા કે શું કરવું એ વિચારતા, તો ક્યાંક ને ક્યાંક અલગ મેન્ટાલિટી છે. ક્યાંક ને ક્યાંક એ એટેચમેન્ટ નતું કે ભાવેશભાઈએ અમને ઉપર આવવા માટે આ પ્રોગ્રામ આપ્યો હતો. આ ફિલિંગ તે નથી આપી લોકોને કે ભાવેશભાઈ આપણને સપોર્ટ કરી રહ્યા છે કે આપણે ઉપર આવીએ. આ ફિલિંગ તે નથી આપી કે આમાં ગડબડ નહીં ચાલે. આ તે ફિલિંગ એ લોકોને આપી નથી.
હું બહુ બહુ દુખી મને આ વસ્તુ કહું છું કે આ ફિલિંગ તે આપી હોત ને કે આમાં 1 ટકાની ગડબડ ભાવેશભાઈ નહીં ચલાવે, અને છતાં મેં એમ કાંઈ નહોતું કીધું. I was happy કે મારી ટીમ દોડી રહી છે. I was happy on that point. મીરાએ પણ મને કીધું ને, "બીબી, નો, I am happy કે મારે કાંઈ મેનેજ નથી કર્યું, પણ મારી ટીમે મેનેજ કરી લીધું." હું બેઠો હતો, લિટરલી I was sitting, અને તમે મેનેજ કર્યું ઈ. પણ આ તારા પોઈન્ટ ઓફ વ્યૂથી, તારી કેટરિંગ બિઝનેસના પોઈન્ટ ઓફ વ્યૂથી, તારા ભાઈઓના ટ્યુનિંગના પોઈન્ટ ઓફ વ્યૂથી તારે શીખવાની બહુ બહુ જબરજસ્ત જરૂર છે. અને ડ્રાસ્ટિક ચેન્જ મેન્ટલ લેવલ પર, પ્લાનિંગ લેવલ પર, એક્સેપ્ટન્સ લેવલ પર. એક્સેપ્ટન્સ, હું તને ચેલેન્જ માનીને કહું ને, આટલું ડિટેલ ડિસ્કશન તારું પ્રોગ્રામ પછી નહીં જ થયું હોય તારા ભાઈઓ હારે કે તારા પપ્પા મમ્મી હારે. આ ન ચાલે પાર્થ. મુંબઈમાં કેટરિંગનો બિઝનેસ કરવો છે તો સર્વિસ માઇન્ડમાં રાખવી પડશે, ઓલ્ટરનેટ ઓપ્શન રેડી રાખવા પડશે. ક્વોલિટી સારી હોય એટલું ઇનફ નથી ધંધામાં. તો આના પર તારે કામ કરવું પડશે. મેં એઝ એ પર્સનલ મોકો ઘણી બધી વસ્તુમાં, ઘણી બધી જગ્યાએ કેટરિંગના સપોર્ટ માટે મોકા આપ્યા તને, એગ્રીડ? બધી જ વસ્તુમાં, કોઈ વસ્તુ તમે બનાવી, મેં મારા ફેમિલીમાં બધે બાયટી, બધી બધી રીતે મેં આજે પણ હું સપોર્ટ કરું છું. આજે પણ મેં તને કીધું કે મારા ભાઈના ભત્રીજાના મેરેજમાં છે, તો મેં નેગેટિવલી લીધું? ભાભીએ જ્યારે અલ્પાને કીધું તો મેં એમ જ કીધું કે હા, કરશું, મેનેજ કરશું, કારણ કે આના ફંક્શન પછી કંઈક તો સુધારો આવશે જ તારામાં. તો મેં ક્રોસ નથી મારી દીધી પાર્થ કેટરર્સ પર, તું સમજી લેજે. પણ એટલે આંગળી આપીને પોચો પકડે એના એનો અનડ્યુ લાભ પણ ન લેવો જોઈએ, જો તું ન સુધરે તો, જો તું તારું મેનેજમેન્ટ ન સુધારે તો એ અમારા પ્રેમનો ઇન્સલ્ટ ગણાશે, એટલીસ્ટ મારા પ્રેમનો. આના પર તારે બહુ બહુ સ્ટ્રોંગલી, તારો સૌથી મોટો માઇનસ પોઈન્ટ છે કે તમે ઓપનલી ડિસ્કસ નથી કરતા. એમાંથી બહાર આવવું પડશે. તમારે ઓપનલી ડિસ્કસ કરવું પડશે. આપણે અહીંયા જેમ આત્મમંથન મીટિંગ કરીએ છીએ, એમ તમારે આત્મમંથન મીટિંગ કરવી પડશે, પ્રોફેશનલ બનવું પડશે. અને આ તારા ફ્યુચર, પાર્થ કેટરર્સના ફ્યુચર માટે હું તને કહી રહ્યો છું. હું નથી ઈચ્છતો કે નેક્સ્ટ પ્રોગ્રામમાં હું પાર્થ કેટરર્સને ઉડાડી દઉં, હું પાર્થ કેટરર્સને જ આપીશ. પણ એ એક વર્ષના પીરિયડમાં પાર્થ કેટરર્સે પ્રૂવ કરવું પડશે they can manage so many things. A prove કરવું પડશે અને એ પ્રૂવ થશે પછી હું નેક્સ્ટ પ્રોગ્રામ તને આપીશ. હું બહુ કેટેગરીકલી કહું છું. એટલે આ એક વર્ષનો ટાઈમ તારે કર્યું, આપણે ફૂડ પેકેટ લાવ્યા, બધું જ કર્યું, દોડી દોડીને બધું જ કર્યું, ઘણી બધી જગ્યાએ આપણે કર્યું છે, બધું કર્યું જ. પણ આ મોટી ઇવેન્ટ હતી, ત્યાં ઓવર કોન્ફિડન્સ ન ચાલે. ત્યાં બેસીને વાત કરવી પડે, બેસીને પ્લાનિંગ કરવું પડે. ક્યાંક પપ્પાનું કેલ્ક્યુલેશન રોંગ થયું તો તારે પપ્પાને ડિસ્કસ કરવું જોઈએ. બીબી અત્યારના તમને લોકોને ગમે ન ગમે પણ 10 વાર પૂછે છે, દેખાડ મને, કર્યું કે નહીં, કેટલું ટોટલ થયું, કેટલા ઇંગ્લિશ વાળા છે, કેટલા ઓલા છે, પેન્સિલથી 3 વાર ક્રોસ ટેલી કરે છે, ત્યારે એટલા પરફેક્શન સાથે કામ થાય છે. તમારે 3 વાર 4 વાર ક્રોસ ટેલી કરવું પડે. અને પાર્થ, તું તો 9 વર્ષથી છે, છેલ્લા 4 પ્રોગ્રામ તું સાથે મેનેજ કર્યું છે. કેમ થાય આવું? એના પર તારે એકલાય નહીં, તે તો કર્યું જ છે આખી રાત. મને ખબર છે રાતના તું 2:30 વાગે જ્યારે તું સોરીનો મેસેજ નાખી શકે છે, તો I can understand. પણ you are not the main handler, you are not the main management of the Parth Caterers. જે કરી રહ્યું છે એમને તારે ટ્રેન કરવા પડશે, એમને તારે તૈયાર કરવા પડશે અને એના માટે તારે બોલવું પડશે. અને આ તારે ખાસ કરવાની જરૂર છે. અને એ હું તને, તું જે ગણે, મને ફ્રેન્ડ, ફિલોસોફર, ગાઈડ જે ગણ, એ રીતે હું તને એડવાઇસ આપું છું કે તારે તારું આ જે મોઢું બંધ રાખી અને ચૂપ રહીને મનમાં રાખીને જે કરવાની આદત છે ને એમાંથી બહાર નીકળવું પડશે. ધેન ઓનલી સક્સેસ મળશે, તો સક્સેસ મળશે, નહીતર નહીં મળે સક્સેસ. બાકી great great big clap for the Ghatkopar વાળા ચારે જણા. હાઈએસ્ટ એવરી સન્ડેના એની અને પ્રિન્સની ઝંખનાની એટેન્ડન્સ રહી છે. I think આ 3 ને 3 6 જણા રેગ્યુલર, કોઈ હોય કે ન હોય, એ લોકો રેગ્યુલર ઘાટકોપરથી અહીંયા સુધી આવ્યા છે. એટલે I think આ વખતનો biggest support was Ghatkopar, very frankly, અને I am accepting this, except Satyam. Satyam પહેલી વાર આવ્યો, બરોબર છે? हाँ, हर बार आ रहा हूँ, ये बार पक्का आ रहा हूँ। मम्मी क्या मालूम 2 दिन आती है, फिर 2 दिन के बाद गांव चली जाती है। कौन सी ऐसी ट्रेन है जो 2 दिन के बाद में वापस गांव में लेके जाती है, मुझे मालूम नहीं है।
Aeroplane, aeroplane.
<laughs> But it's good, at least touch में नहीं रहता था, that was wrong part. अभी मोबाइल सही में खराब हो गया रहेगा।
नहीं, मोबाइल खराब नहीं होता, सिम डीएक्टिवेट हो गया था।
ओके, अभी तो अभी तो एक्टिवेट है ना?
और फर्स्ट टाइम पे जो अभी।
अभी मैं देखता हूँ कैसा कर रहे हैं, कैसे नए लोगों को जोड़ता है, कितना एक्टिव रहता है। ये बंदे लोग घाटकोपर से आते हैं तो तू कितना आता है, मैं देखता हूँ। यहाँ बहुत कुछ मैनेजमेंट के पार्ट सीखने को मिलेंगे, लिख के रखो। ये हमारे हीरो सब तैयार हो गए, बिना बोले हैंडल कर लेते हैं, बोलने का जरूरत ही नहीं है। किसी को कुछ इंस्ट्रक्शन नहीं दिया था मैंने। इसने तो बेचारे ने कपड़ा भी चेंज नहीं किया।
ભૂલીને જ આવ્યો હતો.
वही कपड़े में बेचारा लग गया काम। So that is the zeal. करना है, जुड़े रहना है। सबसे बड़ी बात है ना, जुड़े रहना है। मैंने देखा है, देखो मेरा और भूमि नहीं आ रही क्योंकि both are doing CA, पर मेरे से जुड़े हुए है, मेरे से अपडेट लेते रहते हैं। जब भी टाइम मिलता है भूमि यहाँ आ जाती है, 2 घंटा सब कुछ बातचीत करके जाती है, समझ रहे हो? तो पढ़ाई है साथ में, लेकिन टाइम मैनेज अपने को करना रहता है। बीबी बिजी नहीं है क्या? बीबी तुम लोग से 10 गुना बिजी है, लेकिन बीबी ने आज तक इतने कम से कम एटलीस्ट 15-18 एक्टिव मेंबर की कोई भी तकलीफ में बीबी ने ऐसा कभी नहीं बोला कि मैं नहीं आ पाऊंगा, तो मुझे टाइम नहीं है, या मैं खुद बीमार हूँ। बीबी खुद बीमार होते हुए भी दौड़े हैं सबके लिए। क्यों? मेरे हैं, अपने हैं। ये अपने हो वाली बॉन्डिंग रहती है ना, तो सब कुछ हो जाता है, सब कुछ मैनेज हो जाता है। ये अपने हैं वाली मैनेज, जिस दिन बॉन्डिंग आएगी ना, टाइम भी मैनेज हो जाएगा, किसी का बोला हुआ बुरा भी नहीं लगेगा, सब कुछ हो जाएगा अपने आप। एक ही एक ये मेरे हैं, उतनी बॉन्डिंग बनानी बहुत जरूरी है। और ये तूने तो देखी है कि बहुत लोगों में ये बॉन्डिंग है, बरोबर है? तो वो बॉन्डिंग तेरे को भी बनानी है, बराबर है? બાકી ઘણા બધા ચેન્જીસ કરવાના હતા, સમજી ગયા. નેક્સ્ટ પ્લાનિંગ અત્યારથી કહી દઉં, I am going to float MGT 2 after Diwali. આ વખતે એની આખી પ્રોસિજર ચેન્જ કરી નાખીશું. દરેકે દરેક ઇન્ડિવિજ્યુઅલ સ્કૂલમાં જઈને જ લિમિટેડ લોકોને સિલેક્ટ કરીશ અને પછી ફાઇનલ રાઉન્ડ કરીશું well in advance. Same next year પણ એમજીટી અને આ સાથે જશે. એટલે હવે એમજીટીમાં શોધવા માટેની તમારી પણ જવાબદારી છે. ધ્રુવને શોધો, આપણે સ્કૂલમાં જઈને શોધ્યા, એમને પોલિશ કરવા માટે મજબૂર કર્યા, તમે સમજ્યા? તો તમારે repeatedly you have to go to school અને એમાંથી હીરાને શોધવા પડશે. You should be part of that searching team. तो MGT 2 के लिए अनाउंसमेंट भले दिवाली के बाद होगा, लेकिन अभी से दिमाग में रखो कि MGT 2 आने वाला है। I am not going to float any other competition. मैं और दूसरा कोई भी कंपटीशन फ्लोट ये साल में नहीं करने वाला, क्योंकि मुझे अभी फोकस करना है मैक्सिमम पेरेंट्स मीटिंग पे, अवेयरनेस मीटिंग पे। जो स्कूल में एडमिशन आते हैं फिर भी एडमिशन नहीं दिया जाता है, ऐसे कॉन्क्रीट काम पे मुझे फोकस करना है। तो ये साल में सिर्फ MGT 2 के सिवा मुझे कोई भी नई कंपटीशन फ्लोट नहीं करनी है। So focus totally awareness, parents meeting, searching of things, diamonds उसके ऊपर है और वो करना है अपने।
तो आप लोग भी अभी से कुछ भी रहेगा तो उसमें लग जाओ। जहां भी चांस मिले पेरेंट्स मीटिंग का करवाओ, पीछे पड़ो, स्कूल में जाओ। रामजी आसर छोड़ दिया उसका मतलब ऐसा नहीं है कि आप नहीं जाओ, आप जाओ रामजी आसर में, टीचर लोग को मिलो, स्मिता बहन को बोलो, भावेश भाई is ready to come, ma'am parents meeting करो। समझ रहे हो आप? तो आपको पीछे पड़ना है और ये करना, यही एबिलिटी डेवलप करेगा कि नॉन कन्विंसिंग मेंटालिटी को कन्विंस करना। मुझे भी 3 साल लगे थे एमजीएस को एक्सेप्टेंस लेवल पे लाने के लिए। घंटों मुझे बाहर बिठाते थे, अंदर एंट्री नहीं मिलती थी मुझे। और आज रेड कारपेट एमजीएस को मिल रहा है, not telling भावेश मेहता को मिल रहा है, एमजीएस को मिल रहा है। क्यों? उसके पीछे 12-15 साल की कड़ी मेहनत है। तो आप लोग को भी वो नेगेटिविटी देखोगे तो पॉजिटिविटी क्या है मालूम पड़ेगा। नेगेटिविटी देखोगे ही नहीं, रेडीमेड स्टेज पे हलवा मिल जाएगा तो सब गुड़ी गुड़ी दिखेगा। और मेरे हिसाब से पहले नेगेटिविटी देखनी चाहिए, क्योंकि जो पहले पॉजिटिविटी देख लेते हैं ना, उससे नेगेटिविटी बर्दाश्त नहीं होती है। फिर जो पहले नेगेटिविटी देख के ऊपर आता है ना, वो पॉजिटिविटी बर्दाश्त कर पाता है, पचा पाता है, ज्यादा हवा में नहीं उड़ता है। इतना अच्छा होने के बाद भी मैं हवा में नहीं उड़ता हूँ, मैं वेरी नेक्स्ट प्रोग्राम का प्लानिंग चालू कर देता हूँ। मुझे मालूम है एक अच्छा होने वाला है प्रोग्राम, अंडरस्टैंड? तो ये सब करना है अपने को। मैं आज उड़ाऊंगा डेफिनेटली, बहुत लोगों को उड़ाऊंगा आज मैं। जो 30 तारीख को ही मुझे करना था वो लोग को मैं ऐसा मैसेज डाल के उड़ाऊंगा कि वो लोग को मैं दूसरा मौका भी दूंगा कि जो एजुकेशन पॉइंट ऑफ व्यू से नहीं आ पा रहा है वो एजुकेशन खत्म करके, एग्जाम खत्म करके, रीज्वाइन करके they have to prove. जैसे मैंने पार्थ को बोला है कि I am giving you 1 year chance to prove yourself in catering business, ऐसे मैं वो लोग को भी मौका दूंगा वो लोग का डेडिकेशन प्रूव करने के लिए। मैं स्ट्रेट वे, सागर का भी मुझे फोन आया था, मैं बोला टाइम नहीं है तो मैं ज्वाइन नहीं करूंगा, मैसेज तो देख सकता हूं ना, मैसेज देखने के लिए बहुत है, I don't want सिर्फ मैसेज देखने वाले नहीं चाहिए मुझे। तो जब भी टाइम है और आओ, या तो ऑनलाइन आके या तो घर पे बैठ के भी बहुत कुछ हेल्प कर सकते हो। ये लोग को मैंने दौड़ाया है ट्रॉफी के लिए, काम पे रहे क्या थे मुझे मालूम नहीं, बुखार था किसी को तो, दो में से एक को तो बुखार था, फिर भी दौड़ा है, बारिश में गिला हुआ है, 3 घंटा बाइक बिगड़ गई तो वो भी बर्बाद किया है, उसका असाइनमेंट बर्बाद हो गया मयूर का।
આ તો બહુ હેરાન થયો.
लेकिन मुझे उन्होंने नहीं बताया, मुझे दूसरों के थ्रू मालूम पड़ा, वो लोग ने मुझे नहीं बताया कि ये बर्बाद हुआ है। ये डेडिकेशन है।
तो ये डेडिकेशन चाहिए। और ये बॉन्डिंग कब होती है मालूम है? जब ये अपने आप को भूल के दूसरों को प्यार करोगे ना, तो बॉन्डिंग क्रिएट होती है। अपने आप को खड़ा रख के प्यार करोगे तो बॉन्डिंग नहीं होती है। कहीं ना कहीं मैं बीच में आ ही जाता हूँ। तो अपने आप को भूल के दूसरे को अपनाओ, दूसरे को अपना बनाओ, तो ऐसी बॉन्डिंग होती है कि गाली दो, कितना चिल्लाता था मैं। ये बार तो हम लोग ने इसके लिए स्ट्रीट प्ले बंद कर दिया, सब कुछ के लिए, तो मालूम है टीम ही नहीं है। <laughs> अभी गाली निकलती नहीं होने वाला है। अभी अभी वीरान की आदत पड़ गई है ना मुझे, तो बहुत सीरियसली रहना पड़ता है मुझे, अलर्ट रहना पड़ता है कि गाली नहीं निकले मुझसे, तो ये रखना पड़ता है। तो ये चीज के लिए जरूरी है, ये सब चीज
આ તો ઉડાવવાનું લેટ કર્યું કા?
कर पाओगे तो ही कर पाओगे।
ઉડાવવાનું લેટ કર્યું.
आपको मालूम है शुभांग 24/7 यहाँ रहता है।
કેમ? ઘણું લેટ કર્યું.
शुभांग को बहुत बार मैंने जबरदस्ती नींद में से उठा के नीचे से माल उठवाया है।
બિઝી હતા એટલે. હે, ઘણું લેટ છે એટલે બીજી હતી ઉડાવ.
बहुत बार मैंने उसका पढ़ाई बर्बाद करके काम करवाया है। अकाउंटेबिलिटी
अच्छा।
नहीं है ना उसकी कुछ भी, लेकिन वो खुद देखो, उसने जो आज स्पीच दी, he become emotional, उसको फील होता है कि साला हम लोग सबको अपना मान रहे हैं, बाकी के लोग अपना क्यों नहीं मानते एमजीएस को, समझ रहे हो?
બહુ સારું.
तो ये फीलिंग आनी चाहिए। इतना टाइम के साले नौटंकी, इतना टाइम के बाद में भी जब भी मयूर शुभांग मिलते हैं ना, जो बॉन्डिंग पहले मिलते थे ना, ऐसी बॉन्डिंग दिखती है। अमन मिलता है, किशोर मिलता है, जुगल मिलता है, ऐसी ही बॉन्डिंग दिखती है। तो वो डेवलप करनी है, और वो डेवलप कब होगी? जब भी खुद अपने आप को पिघालोगे, निकालोगे, तब होगी। किसने क्या बोला, किसने ये किया, ग्रुपिज्म भी था ना बीच में, एमजीएस में ग्रुपिज्म भी था बीच में, सब हट गया अभी। तो वो सब में से निकल के पूरा वन टीम बनोगे तब ये हो पाएगा। और देख उसके बाद में जो मजा आता है ना, वो अलग ही है मजा, सही में वो एंजॉयमेंट अलग ही है ना।
मजे मजे।
<laughs> सही में पार्थ की कभी खींच लेते हैं, कभी जुगल की खींच लेते हैं।
वो तो हमेशा आता है।
हाँ। <laughs> प्रिंस तो एंजॉयमेंट ही अलग है। कभी कभी ऐसा हो जाएगा कि इतना सेल्फ एंजॉयमेंट मिलेगा कि वो हंसते हंसते बाय प्रोडक्ट के हिसाब एमजीएस का काम हो जाएगा। समझ रहे हो? ये तो काम कब हो गया खत्म ही नहीं पड़ा, मालूम भी नहीं पड़ा। वो लेवल तक जाओगे। मैं और पार्थ I think घंटों तक काम करते हैं साथ में बैठ के, हमें पता ही नहीं चलता है। फिर मुझे बोलना पड़ता है, भाई तू मेरे साथ में एमजीएस का काम के लिए था, अभी बीबी का फ्रेंड के हिसाब से नहीं था, तो एमजीएस का काम के लिए तू मेरे साथ में था। मुझे बोलना पड़ता है, भाई टाइम किधर है तेरे पास? उसको पूछना पड़ता है, तेरे पास टाइम किधर है? बोले संडे को तो था। बोले तो एमजीएस का काम के लिए था। अंडरस्टैंड? वो लेवल की अंदर घुसना पड़ता है अपने को। જંખુ કેવું પડે, great. Prachi great. Darshika, clarity of thoughts, salute to you. Daring, I like this. અને હું વિચારું છું કે ઘણા બધા એવા છે કે ઘણું બધું પોટેન્શિયલ છે પણ દેખાતું નથી, કારણ કે ત્યાં ઓછું બોલવાવાળા છે એટલે દેખાતું નથી. બાકી સાલા મેન્ટલી બહુ સ્ટ્રોંગ માણસો છે અહીંયા. મેં એક્સપેક્ટ નતું કર્યું કે Darshika can speak like this. That's a good thing અને ગ્રેટ થિંગ. મને આ ગમ્યું. Prachi is a good friend of her, Zankhana is a good friend of, છતાં પણ એની મિસ્ટેક એને દેખાડવાની હિંમત કરી, which BB always does. પાર્થને ઠકોરે જ છે, ઠોકે જ બરોબર પાર્થને ઠોકવાનો હોય ત્યારે, તમને બધાને ઠોકે જ છે જ્યારે ઠોકવાનો હોય ત્યારે. And that is a greatness. અને છતાં પણ પાર્થને ખરાબ ન લાગે, છતાં પણ જુગલને ખરાબ ન લાગે. That is the bonding. ये करना है सबको। सौरभ, तेरे को मैच्योर्ड बनना है। तू अभी 10वीं क्लास में नहीं है, तू कॉलेज में आ चुका है, बरोबर? तो 10वीं क्लास जैसा बिहेव करना बंद कर, बी मैच्योर्ड। तू हनुमान है, इसके बाद में मैं तुझे हनुमान मानता हूँ। અમન, તારા પછી આ એક બંદો એવો છે, કાંઈ પણ ઉપાડવાનું કયો, કાંઈ પણ, is ready to do it. એટલે કે ને ઘણા માણસો મીંઢા હોય, ઓલો ઉપાડતો હોય ને તો ઉપાડવા દે, આગળ પાછળ થઈ જાય. જેમ નિધિએ ના પાડી ને કે I will not, હું આ નહીં ઉપાડું, આ નહીં કરું. અન્ડરસ્ટેન્ડ?
अगली बार से मुंडा बन जाएंगे।
ઘણામાં એ સ્માર્ટનેસ હોય, પણ એ સ્માર્ટનેસ બીબીની નજરમાં તો આવી જ જાય. તારા પછીનો હનુમાન, આ છોટે હનુમાન આ છે. મેં આ નોટબુક આવી ત્યારે પણ જોઈ લીધેલું, બીજી જગ્યાએ બધે નોટબુક દેવા ગયા હતા ત્યારે પણ કોઈ પણ કામ હોય, literally great, salute, but maturity चाहिए हाँ भाई। हनुमान बिना बुद्धि वाला हनुमान भी काम का नहीं। हनुमान बुद्धिशाली था, मालूम है ना? हाँ, हनुमान बुद्धिशाली था।
तो मुझे सौरभ बुद्धि वाला हनुमान चाहिए. બાકી too good, too good dedication. મારા માટે સરપ્રાઈઝની વાત શું છે ખબર છે? ઘાટકોપરથી 2 કલાક બગાડીને પણ આ લોકો આવી શકે છે. અહીંયાના માણસો સારા સ્ટેટસ પર ઘણું બધું નાખે છે અને આવી નથી શકતા. Very worst part of it. અને બીજી એક વાત કહી દઉં, બાકીના ચારમાંથી ત્રણ ટ્રસ્ટીઓને પણ રિઝાઇન કરવાનું કહેવાનું છું. એક દેવાંગ રહેશે ટ્રસ્ટીમાં, બાકીના ત્રણ ટ્રસ્ટી રિઝાઇન કરશે. હું કહી દઈશ એમને પણ બ્લન્ટલી. એકે તો રિઝાઇન આપી દીધેલું છે, વરસ થઈ ગયું છે. પૂર્વીબેને તો. I am going to tell Saurabh also and Sunil Mewada also કે now you resign, તમારી ટ્રસ્ટી તરીકે રહેવાની લાયકાત નથી રહી હવે. એટલે હું બહુ બ્લન્ટલી આ કહેવાનો છું, કારણ કે હું એના કરતા જે ડિઝર્વિંગ છે એવાને કેમ ટ્રસ્ટી ન બનાવું? હું શું કામ એવાને સાલા પેપર પર ફક્ત સાઇન કરવા માટે આવે એવાનું ટ્રસ્ટી તરીકે રાખું? જેમણે કંઈક કરવું છે એમને હું ટ્રસ્ટી બનાવું ને, તો એ લોકોને પણ હું ત્રણને ઉડાડવાનો છું. અને સવાલ જ નથી, એ તો કહીશ એટલે રેઝિગ્નેશન આવી જશે, કારણ કે they themselves know કે what they are doing. તો સવાલ જ નથી. એટલે આ ડેરિંગ રાખજો તમે પણ, તમારે પણ રાખવાની છે. જે નથી કરતો એને તમે બે જણા મોઢામાં ચોપડવાની આદત રાખજો કે ભાઈ, તું સાલા જઈ શક્યો હોત, મારે તો આ પ્રોબ્લેમ હતો, તું જઈ શક્યો હોત ને, અહીંયા રખડે છે, આંટા મારે છે એના કરતા. કહેવાની આદત રાખજો આ, તો જ આ કંઈક આગળ વધશે. બધાના પ્રોબ્લેમ છે, મને ખબર છે. That's why હું ફોર્સ નથી કરતો, પણ બેઝિક ટીમ તો જોઈશે ને, 10-15 જણાની ટીમ તો જોઈશે જ ને. સાવ પાંચ જણાથી તો નહીં જ, કારણ કે એટલું મોટું થઈ ગયું છે ને સંગઠન. પ્રિલિમિનરી રાઉન્ડ્સમાં એવરીવેર પ્રાચી, દર્શિકા, ઝંખના, સૌરભ, પ્રિન્સ પણ ઘણી બધી જગ્યાએ આવ્યો છે. ગ્રેટ. તમારા ટાઈમ મેનેજ કરવાની આવડતને, એ લોકોની પણ કોલેજ ચાલુ થઈ ગઈ હતી, એ લોકોની ટાઈમ મેનેજ કરવાની આવડતને પણ ગ્રેટ, ગુડ. એટલે આ વર્ષે no more competitions, only MGD, maximum direct attack to the policies of school. A JDT પર પણ થશે, એસવીપી પર પણ થશે. જ્યાં જ્યાં મને ખબર મળ્યા છે કે આ લોકો મારી નાખવા માંગે છે, એ લોકો પર હવે ડાયરેક્ટ એટેક. આ વર્ષ આખું મારું એ ડાયરેક્ટ એટેક પર રહેશે, બરોબર? ઓકે, જય શ્રી કૃષ્ણ.